શહેરના ગોત્રી હરીનગર બ્રિજ પાસે પાણી લાઈનના વાલમાં લીકેજ થતા હજારો ગેલન પાણીનો વેડફાટ થયો હતો જે અંગે લોકોએ નારાજગી વ્યક્ત કરી હતી ભર ઉનાળે શહેરના અનેક વિસ્તારોમાં નાગરિકો પૂરતા પ્રેશરથી પાણી ન મળતા હેરાનગતિ અનુભવી રહ્યા છે તો બીજી તરફ તંત્રની ગંભીર નિષ્ક્રિયતા અને બેદરકારીના કારણે હજારો લિટર ચોખ્ખું પીવાનું પાણી રોજ બરોજ વેડફાઈ રહ્યું છે ગોત્રીના હરીનગર બ્રિજ પાસે છેલ્લા અનેક દિવસોથી પાણીની લાઈનના વાલમાં લીકેજ થતા રસ્તા પર પાણી રેલાઈ રહ્યું છે સ્થાનિકોની અનેકવારની ફરિયાદ છતાં તંત્ર તરફથી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી પાણી લોકોના ઘરના નળમાં આવતું નથી પણ રસ્તામાં બિનઉપયોગી વહી જાય છે પણ તંત્ર માટે આ હજુ નાની વાત છે શહેરના અન્ય વિસ્તારોમાં પણ સ્થિતિ અલગ નથી ક્યાંક પાણી લાઈન તૂટી રહી છે તો ક્યાંક લીકેજ થતું હોવાથી રોજ બરોજ હજારો લીટર પાણી બિન ઉપયોગી વહી જાય છે મોટા મોટા દાવા કરવા વાળું તંત્ર માત્ર કાગળ પર કામ કરે છે જમીન પર પરિસ્થિતિ જુદી છે તંત્રને યાદ અપાવવું જરૂરી થયું છે કે પાણી માત્ર પ્રવાહી નથી તે જીવન છે જ્યાં નાગરિકો ટાંકી ભરી લેવા માટે સવારથી કતારમાં ઉભા રહે છે ત્યાં ચોખ્ખું પાણી રસ્તા પર વહેવું એ તંત્રની ઘોર નિષ્ફળતા છે આમ જનતાના વેરાથી ચાલતા તંત્રના અધિકારીઓએ નાગરિકોની પીડા સમજવી જોઈએ નહીં કે હવામાં ફાયરમાં ઢગલા સરકારનું નાટક કરવું જોઈએ શહેરવાસીઓ હવે એક જ સવાલ પૂછે છે ક્યારે હાલથી તંત્રના પેટનું પાણી અને જવાબદારી નક્કી થાય વાલના સમારકામની કામગીરી વહેલી તકે કરવામાં આવે ને ભૂલ કરવાવાળા સામે કડક કાર્યવાહી થાય એ જ લોકોની હવે માંગ છે હા હરિનગર વિસ્તાર છે આપણે હરિનગર બ્રિજ છે જોઈ શકો છો હરિનગર બ્રિજ છે અમર પાણી સામે અને ખાસા ચાર પાંચ દિવસથી આપણે પાણી આગળ વાલમાંથી પાણી લીક થાય છે અને આવતીકાલથી જે પબ્લિક છે એમાં હેરાન થઈ રહી છે અને ઘણી વખતે એવું થાય છે કે એક્ટિવાવાળા જે આવતા હોય છે એ પાણીના લીધે ફ્લિટ થઈને એક્સિડન્ટ બી થાય છે એટલે અમારા કોર્પોરેશનને વિનંતી છે કે વહેલી તકે આ પાણી બંધ થાય કેમ કે લોકોને અત્યારે ગરમીમાં પાણી મળતું નથી અને એના કારણે આ પબ્લિક જે છે હેરાન થઈ રહી છે અને કોર્પોરેશનને અમને ખાસ વિનંતી છે કે આગળ વહેલી તબક્કે આપણા પાણી બંધ કરવામાં આવે કેમ કે ઉનાળાનો સમય છે અને પબ્લિકને પાણી મળતું નહીં અને કોર્પોરેશન એની પર ધ્યાન આપતું નથી અને ફાલતુમાં પાણી ભેરાઈ રહ્યું છે એટલે કોર્પોરેશન અમારી નમ્ર વિનંતી છે વહેલી તકે આપણે આ પાણીનું બંધ કરવાનું કરે ઓકે આપનું શુભ નામ રાજેશભાઈ પ્રજાપતિ